ગિરનાર પર્વત પર ભગવાન ગોરખનાથજીનું મંદિર આવેલું છે. ગુજરાતનું ઊંચામાં ઊંચું શિખર છે અને કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. આજ સવારના ચાર વાગે આ ઘટના બની. છ વાગે મને ફોન આવ્યો પૂજારીનો કે બાપુ, અહીંયા મૂર્તિ. હું ઉપર જઈને જાત તપાસ કરી, વીડિયો શૂટિંગ કરી તો મારા પૂજારીનું બહારથી લોક કરી દેવામાં આવ્યો
હા, પછી પછી શું થયું?
અને ત્યાં તોડફોડ થઈ. તોડફોડનો અવાજ આવ્યો એટલે પૂજારી અંદરથી ખોલવા ગયો, પણ બહારથી લોક હતું, ખોલી ના શક્યો. અને એ લગભગ ચાર વાગ્યાથી પાંચના સમયની અંદર આ બનાવ બન્યો. જાતરું આવ્યા, જાતરુને એને રાડા કરીને ખુલાવડાવી, એને ખિડકી ખોલીને જો ચાર માણસ ઉતરતા હતા.
કેવા પહેરવેશમાં હતા, કેવા હાથમાં કોઈ હથિયાર હતા કોઈ એવા?
હવે ધુમ્મસના હિસાબે જાજુ જ નહીં, પણ ધૂંધળું ધૂંધળું એને કંઈક દેખાણું તો સફેદ જબ્બો લેગો કરેલા હતા.
હાથમાં કોઈ હથિયાર કે બાપુ?
હાથમાં હથિયાર તો હોય જ ને, એમને તો થાય નહીં.
બાપુ, ખાસ કરીને જોવા જઈએ તો આ એક વ્યક્તિથી આ મૂર્તિ ન ઉપડી જાય,
નહીં, ત્રણથી ચાર માણસનું કામ છે અને આ પ્રી પ્લાનથી કરેલું કામ છે. તેથી એને ક્યાં ખબર પૂજારી સૂતો છે, બહારથી હાકર મારી દેવી. એટલે આ લોકોએ પ્લાનથી જ કરેલું છે અને આ વિધર્મીઓનું જ કૃત્ય છે.
એટલે જાણ ભેદ હોવાની આપની આશંકા ખરી બાપુ?
આપણે કોઈની જોડે વિરોધ નથી. વિરોધ એક જ કે દત્તાત્રેય ભગવાનના નિર્વાણ લાડુ જે તે સમય છે એમાં મેં થોડો વિરોધ કર્યો હતો, એના સંદર્ભમાં આ થઈ શકે, શંકા છે. આપણે
આપે ફરિયાદ આપી?
ફરિયાદ તો આપી દીધી.
ભાવેશ વેકરિયા, ગિરનાર. આજરોજ ગોરખનાથ ટૂંક ઉપર જે મૂર્તિને ખંડિત કરી ખાઈમાં ફેંકી દેવામાં આવી તે જઘન્ય કૃત્યને અમે વખોડીએ છીએ. સાથે સાથે તંત્રને અમે અપીલ કરીએ છીએ કે જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એને તાત્કાલિક ધરપકડ કરી, એફઆરઆઈ કરી અને યોગ્ય સજા આપવામાં આવે. સરકારશ્રીનું પણ ધ્યાન દોરે છે કે છેલ્લા ઘણા વર્ષોથી ગિરનાર ઉપર સનાતન હિન્દુ ધર્મના જે કંઈ ધાર્મિક સંસ્થાનો છે તેને વખતો વખત નુકસાન કરવામાં આવે છે. હિન્દુ સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, હિન્દુ સરકાર હોય અને આવા જઘન્ય કૃત્ય થતા હોય તો આ માફીને પાત્ર નથી. જે કોઈ આ કૃત્ય કરી રહ્યું છે તે જાણીબુજી કરી રહ્યું છે, તે ધ્યાનમાં આવ્યું છે. તો વહેલી તકે સરકારને અપીલ છે કે આવા જઘન્ય કૃત્ય કરનારને યોગ્ય સજા આપવામાં આવે.
ગઈકાલે રાત્રિના કોઈ સમય દરમિયાન ગિરનાર પર્વત ઉપર જે ગુરુ ગોરક્ષનાથનું મંદિર આવેલું છે અને મંદિરની બાજુમાં જે ગુરુ ગોરક્ષનાથની મૂર્તિ છે, એ રાત્રિના કોઈ શખ્સો દ્વારા એ મૂર્તિને ખંડિત કરવામાં આવેલ છે. તો એના જાણ થતાં પોલીસની અલગ અલગ ટીમો સ્થળ ઉપર પહોંચી.
કાયદેસરની ફરિયાદ લઈ અને જિલ્લા એલસીબી, એસઓજી, ભવનાથ પોલીસ સ્ટેશનની ટીમ, અલગ અલગ ટીમો ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ બાબતની તપાસ કરી રહી છે અને આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવેલું છે એ ડિટેક્ટ કરવા માટે તમામ ટીમો અત્યારે કામે લાગેલી છે.
ખાસ સાહેબ, જોવા જાય તો નજીકમાં ક્યાંય સીસીટીવી કે સર કોઈ આવતું જતું દેખાણું શું?
એ ઇન્વેસ્ટિગેશનની બાબત છે. પોલીસ તમામ એંગલથી અત્યારે તપાસ કરી રહી છે અને જે પ્રમાણે જે જે વિગતો મળતી જશે એ મુજબ ઇન્વેસ્ટિગેશન આગળ ચાલશે.